નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ આંગણવાડી બહેનો માટે અતિ મહત્વપૂર્ણ સમાચાર લઈને આવ્યો છું. જો તમે આઈસીડીએસ હેઠળ કામ કરી રહ્યા છો, કોઈ પણ વિભાગમાં કામ કરી રહ્યા છો, તો મિત્રો સુપરવાઇઝર હોય, ટેડાગર હોય, હેલ્પર વર્કર્સ હોય, તો તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. તો મિત્રો, તમે જાણો છો તેમ હવે જે આંગણવાડી બહેનો માટે જે અતિ મહત્વપૂર્ણ વીડિયો બની રહેશે, કેમ કે આંગણવાડી બહેનો હવે ફાઇનલ આંદોલન શરૂ થયું છે. મિત્રો, સરકારી આ બહેનોને હિતમાં લેશે, મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવશે, કારણ કે સરકાર દ્વારા સરકારે સરકારના વિરુદ્ધ મિત્રો આંગણવાડી બહેનો આંદોલન શરૂ કર્યું છે. તો મિત્રો, એક મહત્ત્વની અપડેટ આવી ગઈ છે, તો તેના વિશે આપણે આપણી ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તેને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, અવશ્ય જોઈન થઈ જાઓ. તમે ચેનલ પર આંગણવાડી ભરતી પરિપત્ર મહત્તમ અપડેટ આવે તો ઉપર તમને જાણ કરવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, બનાસકાંઠા જિલ્લાના આંગણવાડી બહેનો પાલનપુર જિલ્લા પંચાયતના બગીચામાં એકત્ર થઈને કોર્ટના હુકમનો સરકાર અમલ નહીં કરે તો આંગણવાડી બહેનો દ્વારા અચોક્કસ મુદતની હડતાળ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારાઈ છે. આંગણવાડી બહેનો સરકારી કર્મચારી તરીકે ગણવા અને સરકારી કર્મચારી મળતા હકો પણ આપવામાં આવે તેવી માંગ કરવા તેવી માંગ થશે. સાથે આંગણવાડી આગેવાન સંપાબેન પરમારની આગેવાની હેઠળ પાલનપુર જિલ્લાની આંગણવાડી બહેનો મોટી સંખ્યામાં એકત્રિત થઈ હતી. આગામી દિવસોમાં કોર્ટના હુકમ પ્રમાણે છ મહિના જો આંગણવાડી બહેનોને સરકારી કર્મચારી ગણવામાં આવશે નહીં તો આંગણવાડી બહેનો દ્વારા અચોક્કસ મુદતની હડતાળ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. પાલનપુર જિલ્લાના પંચાયત બગીચામાં આંગણવાડી બહેનોને મંગળવારે એકત્ર થઈ હતી. અમારી માંગ પૂરી નહીં કરો તો નારા સાથે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. તેમજ મુખ્યમંત્રીને આવેદનપત્ર પહોંચવામાં પણ આવશે તેમ જણાવ્યું હતું. તો મિત્રો, સરકારી કર્મચારી દરજ્જો નહીં અપાય ત્યાં સુધી આંગણવાડી બહેનો હડતાળ પર ઉતરશે. તો મિત્રો, આગામી છ મહિનામાં જ્યાં આંગણવાડી બહેનો કહી રહી છે કે અમે સરકારી સરકારી ગણવામાં આવે, તેમને પણ માનદ વેતન આપવામાં આવે, તેમને પણ એરિયર્સ આપવામાં આવે. તો મિત્રો, આવું અનેક જગ્યા જોવા મળી રહી છે. જો સરકાર એક ચોક્કસ નિર્ણય નહીં લે તો સરકાર સામે ચોક્કસ મિત્રો આંદોલન થશે અને સરકારના સરકારને આંગણવાડી બહેનોને હિતમાં ચોક્કસ નિર્ણય લેવો જ પડશે. તો મિત્રો, શું નિર્ણય લેવામાં આવશે તો એ જણાવવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you very much.